જિલ્લાના ધોરાજીમાં જમનાવડ રોડ ઉપર આવેલ શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે મહાઆરતીમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનામાં ત્રીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિક ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને મહાદેવજીના ફૂલો અને બીલીપત્રથી શણગારવામાં આવેલ પૂજા અર્ચના કરવામાં આવે છે અને દરેક મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર પણ કરવામાં આવે છે અને મહાઆરતી પણ કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીના જમનાવડ રોડ કૃષ્ણ ગૌશાળા સામે આવેલ શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળ્યો અને આજરોજ શ્રાવણ માસનો ત્રીજો સોમવાર હોય જેને લઈ ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. સાથે મંદિરને વિવિધ રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો અને સાંજે મહાઆરતી કરવામાં આવી. મંદિર ખાતે રોજ અલગ અલગ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે શ્રાવણ માસના ત્રીજા સોમવારે વહેલી સવારથી શિવ ભક્તો મહાદેવની પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ધોરાજી અને આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન આ બંને મહાદેવ મંદિર બની ગયા. આ મહાઆરતીમાં શિવભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. વિપુલ ધામેચા, NEWS fourteen, Dhoraji.
મારું નામ હિતેન્દ્ર કૃષ્ણલાલ ભટ્ટ, ધોરાજી, શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર, સ્ટેશન પ્લોટ, શ્રી કૃષ્ણ ગૌશાળા સામે, ધોરાજી. આ કષ્ટભંજન મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસના દરેક સોમવાર શિવજીના અલગ અલગ અવનવા શણગારથી શિવ દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે. તેમજ શ્રાવણ માસના દરેક સોમવારે રાત્રિના નવ કલાકે સંતવાણી ભજન જેવા કાર્યક્રમો યોજવામાં આવે છે તથા રાત્રિના દોઢ વાગ્યે ફલાહારી પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. તેમજ વર્ષ દરમિયાન આવતા રામનવમી, હનુમાન જયંતિ, શિવરાત્રિ તથા કૃષ્ણ જન્મ જેવા દરેક જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ આ મંદિરના પટાંગણમાં દરેક ઉત્સવની ધામપૂર્વક ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને આ વિસ્તારના શ્રદ્ધાળુઓ એટલી સંખ્યામાં ઉમટી પડે છે કે કષ્ટભંજન મહાદેવવાળો રોડ પણ બંધ કરવામાં આવે છે. બોલો શ્રી કષ્ટભંજન મહાદેવ કી જય.